નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ ને હું છું પ્રવીણ કુમાર. આજે હોલિકા દહન થશે, આવતીકાલે ધૂળેટીનો તહેવાર છે. હોળી અને ધૂળેટીનો જે તહેવાર છે, કલરોના તહેવાર છે. એકબીજાના ઉપર નાત જાતના ભેદભાવ ભૂલી અને કલરો નાખવામાં આવે છે, રંગ નાખવામાં આવે છે અને આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નવયુવાનો પણ આ તહેવારોની ઉજવણી કરતા હોય છે. નવયુવાનોએ ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે અત્યારે નવસારી જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે હોળી અને ધૂળેટીના તહેવારને લઈને. શું છે આ નીતિ નિયમો એ જાણવા જરૂરી છે, કારણ કે આ જો નીતિ નિયમોનો ભંગ કરશો તો તમે સજાના પાત્ર થશો, તમારી હોળી બગડશે, તમારી ધૂળેટી બગડશે. એટલે આ નીતિ નિયમોને ખાસ ફોલો કરવાના રહેશે. નવસારી જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ તરફથી જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એમાં પ્રથમ તો રસ્તાની વચ્ચે ઊભા રહીને મોટે મોટેથી અવાજ કરવો અને ઉચ્ચારણ કરવા અને કોઈની લાગણી દુભાય, કોઈની ધાર્મિક લાગણી દુભાય એવા કોઈ પણ પ્રકારના ઉચ્ચારણો કરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મકાનની છત હોય, એપાર્ટમેન્ટની છત હોય, એના ઉપરથી તમે પાણી ભરેલી પોટલીઓ, પાણી ભરેલા ફુગ્ગાઓ નીચે જતા વાહન ચાલકો હોય કે રાહતદારીઓ ઉપર ફેંકવા પર ખાસ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આવા કોઈ પણ પ્રકારના જે કૃત્ય કરશે તો એ સજાના પાત્ર થશે. ત્રીજો નિયમ એ છે કે રસ્તાની વચ્ચે ઊભા રહીને જબરજસ્તી વાહન ચાલકો સાથે આ પ્રકારના જો કોઈ કૃત્ય કરવામાં આવશે, જબરજસ્તી એના ઉપર કલર ફેંકવામાં આવશે કે પછી એમની પાસેથી જબરજસ્તી કોટ ઉઘરાવવામાં આવશે તો એના ઉપર ખાસ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રકારના કૃત્ય જે કરશે તે સજાને પાત્ર થશે. નદી કિનારો છે, દરિયા કિનારા જે છે, ડેમ સાઇટ છે, કુદરતી ઝરણા છે, ત્યાં માનવ દુર્ઘટના લઈ અને માનવ વધની દુર્ઘટના લઈ અને ખાસ કાયદો વ્યવસ્થા કથળે નહીં એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આવી કોઈ પણ જગ્યાએ કોઈ પણ અપમાનજનક શબ્દ બોલવા ઉપર કે ઉચ્ચારણ કરવા ઉપર ખાસ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સમગ્ર જે જાહેરનામું જે છે એ નવસારી જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ તરફથી આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામુંનો સૌએ કોઈએ આ 2 દિવસ તહેવાર તેમાં અમલ કરવાનો રહેશે અને આ જે જાહેરનામાનું જો કોઈ પણ ભંગ કરશે તો એ સજાને પાત્ર થશે. એટલે મિત્રો, ખાસ જણાવીએ તો આ હોળી અને ધૂળેટીમાં અતિ ઉત્સાહમાં આવીને એવા કોઈ પણ પ્રકારના કૃત્ય કરતા નહીં, જેથી કરી અને તમારે સજાને પાત્ર થવું પડે, દંડને પાત્ર થવું પડે. અતિ ઉત્સાહમાં આવી અને આ જે તહેવારો જે છે એ તહેવારો કોઈની લાગણી દુભાય નહીં અને જે કોમી એખલાસનું જે વાતાવરણ ડહોળાય નહીં એના પણ ખાસ કાળજી રાખજો. આ તહેવારો રંગોના તહેવાર છે, અતિ ઉત્સાહ અને ઉમંગના તહેવાર છે, જેથી કરીને આ તહેવારો ખૂબ જ ઉત્સાહભેર ઉજવાતા આવતા હોય ત્યારે આ તહેવારોને લઈ અને આપ કોઈને સબને અમારી શુભેચ્છાઓ. નમસ્કાર.